જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે કર્મ કોઈને છોડતું નથી એના વિશે વાત કરીશું. મિત્રો, જીવનમાં તમે જે કર્મ કરો એ કર્મ 100% એનું ફળ ભોગવવા માટે તૈયાર જ, તત્પર જ હોય છે. જેવું તમે અહીંયા કર્મ કર્યું એટલે ફળ એની તમને ચોટી જ ગયું સમજી લો. અને એ ગમે ત્યારે કહેવાય છે ને કે ઘણી વખત આપણે એવું વિચારીએ છીએ કે આ માણસ આટલા ખરાબ કાર્ય કરે છે છતાં પણ એને કાંઈ થતું નથી, કેમ એને હજી સુધી આવું બધું ખુશહાલી છે? પણ મિત્રો, કર્મ ક્યારે? જ્યારે એ માણસના આગળના જે સારા કર્મ કરેલા હોય એ જ્યાં સુધી એનામાં જમા છે ત્યાં સુધી એને ખરાબ કર્મનું એમ કે ફળ મળતું નથી. પણ જ્યારે એના જે આગળના કર્મો સારા કરેલા છે એ પતી ગયા પછી એને 100% જે ખરાબ કર્મ કર્યા છે ને એનું ફળ એને ચોંટવાનું જ છે અને એ ભોગવે જ છૂટકો છે. અને આ તો કળિયુગની દુનિયા છે મિત્રો. કળિયુગમાં કાંઈ બીજા જન્મની રાહ જોવાતી નથી. તમે કર્મ કર્યું તો આના આ ભવમાં ભોગવવું પડશે. મિત્રો, બે ભાઈ હતા. બે ભાઈઓ, એકનું નામ વીરુ અને બીજાનું નામ જય હતું. આ વીરુ અને જય બે ભાઈઓ પોતાના માતા પિતા સાથે એક નાનકડા ગામડામાં રહીએ અને એમનું જીવન સુખદમય જીવવા લાગ્યા. પણ જેમનું એમાં જય હતો એનું મન થોડું કચોટ હતું, એના મનમાં થોડું પાપ હતું. એને એના મોટા ભાઈ વીરુ ઉપર એને આમ ઈર્ષ્યા થતી હતી. એટલે એ માણસ આમ કાંઈક વીરુનું કાંઈ જોવે એટલે એને આમ દેખ્યું ના જાય, એ ત્યાં ઊભો જ ન રહે સમજી લો મિત્રો. ધીરે ધીરે દિવસો પસાર થતા હતા. એવામાં સમયની અતિરિક્ત વીરુ પોતે બહારગામ કામ માટે જાય છે અને જય ઘરે હોય છે. એવા સમયમાં એના માતા પિતાનું મૃત્યુ થાય છે. એના માતા પિતા મરણ પામે છે. આ વાત સાંભળી અને વીરુને ઘણો આઘાત લાગી જાય છે. વીરુને એમ થઈ ગયું કે મારા ઉપરથી છત જતી રહી, મારા મા બાપ વગર હું કેવી રીતે જીવીશ? પણ મિત્રો, ગામના લોકો પણ સારા હતા, એને એ રાજ્યનો રાજા પણ સારો હતો. એણે વીરુને સમજાવી બુજાવી અને એને સહનશક્તિ કરવા માટે એક ટેકા જેવું કર્યું કે તું ચિંતા ના કરીશ, કારણ કે માણસો કોઈની સલાહ પણ સારી હોય તો જીવન જીવીને આમ મજા આવી જાય એમ. ધીરે ધીરે કહેવાય છે કે મિત્રો, દુઃખના દિવસો પણ જતા રહ્યા છે. પણ દર વર્ષે પોતાના માતા પિતાની જે મરણતિથિ હતી એ દિવસે વીરુ અહીંયા બધા સંતો ભક્તો અને બધા બ્રાહ્મણોને જમાડે અને એવા સારા એવા ઉત્સંગ કરે, કારણ કે એના મનમાં એવું હતું કે હું આ બધા કાર્યો કરીશ તો મારા માતા પિતા ખુશ થશે. એટલા માટે એ દાન પુણ્ય બહુ કરતો અને તિથિ ભોજન તો 100% કરતો. એક દિવસ રાજાની હાજરીમાં પણ એણે આ સંતો, મહંતો, બ્રાહ્મણો, સાધુઓને બધાને બોલાવી અને જમાડે છે. જમાડી અને રાજા એમને પૂછે છે કે તું આ બધું તારા માતા પિતા માટે કરે છે, શું તારા માતા પિતાને આ મળતું હશે? ત્યારે વીરુ કહે છે કે આધ્યાત્મિક રીતે મેં એવું સાંભળેલું છે કે મારા માતા પિતાને અમે અહીંયા આગળ જે એના નિમિત્તે કરીએ છીએ એવું એમને મળે છે. અને જય હામું જોઈએ અને રાજા એને પૂછે છે કે જય, તારો ભાઈ તારા માતા પિતા માટે આટલું બધું કરે છે તો તને કાંઈ એમ કે આવું દાન પુણ્ય કરવાની ઈચ્છા નહીં થતી? આ સાંભળી અને જયને બહુ દુઃખ લાગ્યું. એને ઈર્ષા તો હતી જ, એ ત્યારનું આ બધું જોઈ તો હકતો જ નહીં કે આ બધું મારો ભાઈ કરે છે ને એની વાહવાહીઓ થાય છે, એની પ્રશંસાઓ લોકો કરે છે, આ બધું એનાથી જોવાતું નહોતું. પણ રાજાએ એને પૂછી અને એને એમ લાગી ગયું કે ઓહો હો, આ તો મારી ઇજ્જતનો કચરો કરી નાખ્યો, મને આ નીચું દેખાડવા માટે જ મારો ભાઈ આ બધું કરે છે. એટલે એને બહુ દુઃખ લાગ્યું અને એણે એક દિવસ એવી તૃપ્તિ વિચાર કરી કે હવે મારે કાંઈક કરવું તો પડશે જ. વીરુ જ્યારે નોકરી એટલે કે ધંધા ઉપર ગયો અને આણે અહીંયા એકલો પડી ગયો હોય એવા ધતિંગ કરવા માંડ્યો. એના માતા પિતા પછી એનું કોઈ નથી એવું એ એના મનથી એવું વિચારી અને લોકો તરફ એ લાવવા લાગ્યો. લોકોને પણ એની ઉપર દયા આવવા લાગી કે ઓહો, આ તો બિચારો એકલો થઈ ગયો છે. એક દિવસ એણે ગામના લોકોને વાત કરી કે મને આજે એક સપનું આવ્યું. કેવું સપનું? કે મારા માતા પિતા કોઈ હિસાબથી દુઃખી છે. કેમ? ગામ લોકોએ પૂછ્યું કે ભાઈ, શું તકલીફ છે તારા માતા પિતાને, કેમ દુઃખી છે? તો કે મારા માતા પિતાએ મને સ્વપ્નમાં એવું કીધું છે કે કોઈ સેવા કરે એવું માણસ હોય તો એમની મારે જરૂર છે, અમે અહીંયા બહુ દુઃખી છે, એમને રાંધવા ખાવાની તકલીફ પડે છે, માટે એમને કોઈક માણસની જરૂર છે. ધીરે ધીરે આ વાત રાજા સુધી પહોંચી અને જયને બોલાવ્યો. જયને કીધું કે શું તને સપનું આવ્યું છે? તો કે મારા માતા પિતા દુઃખી છે એવું મને સપનામાં કીધું. એમણે કીધું કે કોઈ સેવાભાવિક માણસ મને મોકલી આપો. ત્યારે રાજાને એમ થયું કે આ વાતમાં તો વીરુ બહુ ઉસ્તાદ છે. રાજા એટલું બધું સમજ શક્તિ ના કરી અને રાજાએ સીધું વિચારી લીધું કે વીરુને મોકલી દેવું. અને વીરુને કચેરીમાં બોલાવવામાં આવ્યો. વીરુને કીધું કે વીરુ, તારા માતા પિતા ત્યાં દુઃખી છે, માટે તારે એમના જોડે જવું પડશે, એમને રાંધવા ખાવાની તકલીફ પડે છે, એમની સેવા કોઈ કરતું નથી ત્યાં.
વીરુને એમ થયું કે આ મારા ભાઈ જયની કંઈક ચાલ છે, કારણ કે એ સમજી ગયો હતો કે મારો ભાઈ મારો કાંટો કાઢવા માંગે છે, પણ મારે આમાં કરવું હું હવે? પણ એ કાંઈ પણ એના ભાઈને બદનામ ન કરવા માટે એ કાંઈ બોલ્યા વગર ચૂપચાપ ઊભો રહ્યો અને એણે રાજાએ જે કીધું એ પાલન કરવાનું નક્કી કરી દીધું. બીજા દિવસનો સમય થયો અને રાજાએ એક નાવ મંગાવી. નાવ મંગાવી અને નાવમાં આને બેસાડી અને કીધું કે મધ દરિયે જઈ અને તારે ધુસકું મારી અને તારા પ્રાણનો ત્યાગ કરી દેવો. ઓહો, આણે વિચાર કર્યા વગર નાવમાં બેસી ગયો અને નાવમાં બેસીને મધ દરિયે ગયો, ધુસકું મારી અને જોયું તો બધા ગામજનોને એમ થઈ ગયું કે વીરુ હવે મરી ગયો છે. અને અહીંયા જય ખુશ થઈ ગયો કે હવે મારો કાંટો નીકળી ગયો, મારા માતા પિતાની જે ધન દોલત છે, જે પણ મારા માતા પિતાની જમીન જાહેરાત છે, એમાં હવે કોઈ ભાગીદાર નથી, હવે બધું મારું થઈ ગયું છે. એટલે પોતે આમ એશ આરામની જિંદગી જીવવા લાગ્યો. એક મહિનો, બે મહિના, 2 મહિના પૂરા થયા ત્યારે એક દિવસના સમયે અચાનક એક માણસનો જોયો. અડધી રાતનો ગદર ભાગ્યો હતો અને રાજાના સૈનિકોએ આવી અને માણસને પૂછ્યું કે કોણ છે ભાઈ? અને આમ ઊંચું જોયું ત્યાં તો વીરુ હતો. રાજાના સૈનિકો ઘડીવાર તો ડરી ગયા કે આ કઈ ભૂતાવળ છે. રાજાના સૈનિકો ડરતા ડરતા પૂછ્યું કે ભાઈ કોણ છે? તો કાંઈ બોલ્યો નહીં. પણ રાજાના અમુક બીજા સિપાહીઓને બોલાવવામાં આવ્યા, અમુક નીડર હતા, એ લોકોએ એને પકડીને રાજા સમક્ષ હાજર કરી દીધો. રાજાને ત્યાં આ માણસને જોઈને રાજાને પણ એમ થયું કે આ કઈ રીતે જીવ્યું, આને આ બચ્યો કેવી રીતે? રાજાએ એને વાત કરી કે વીરુ, તું કેવી રીતે પાછો આવ્યો? તો કે મારા માતા પિતાએ મને પાછો મૂક્યો છે. મારા માતા પિતા એમ કહે છે કે તું કાંઈ સેવા નથી કરતો, તારા કરતાં તો જય સારો હતો, આ તારે તો હું આવું કામ કરે મને ખબર ન હતી, નહીંતર તને કોણે કીધું તું અહીંયા આવવા માટે? અમે તો જયને કહેતા હતા. હા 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 હા, જયનું નામ આવ્યું એટલે તો રાજાને એમ થયું કે હા, જય સારી સેવા કરી શકે હો, કારણ કે એને જીવતા નથી કરી તો મર્યા પછી કદાચ એના મા બાપને તો કામમાં આવે. જયને બોલાવવામાં આવે અને એમ કહેવાય છે કે રાજાનો ઓર્ડર છૂટ્યો, બધા જયને બોલાવવા માટે જાય છે. જયને કહે છે કે તને રાજા બોલાવે છે. જયને એમ થયું કે હવે તો શું વાંધો, રાજા બોલાવે તો. અને એમ કહેવાય છે કે ધીરે ધીરે ડગલા ભરતો ભરતો જય આવ્યો અને જય આમ કરીને આમ જોયું તો એનો ભાઈ વીરુ ઊભો હતો. હા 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 હા, જયને એમ થયું કે આ બચ્યો કેવી રીતે, આ મારો માઇન્ડ કાંટો કાઢ્યો હતો ને આ આવ્યો ક્યાંથી? જય વીરુને જોયો અને રાજા સામું જોઈ અને માથું નીચું નમાવીને ઊભો છું કે રાજાની જય હો. રાજાએ કીધું કે જય, આ વીરુ ત્યાં ગયો તો પણ તારા માતા પિતાએ એને પાછો મૂક્યો છે, માટે તારા માતા પિતાનું એવું કહેવું થાય છે કે વીરુને નહીં પણ જયને મોકલો ત્યાં. અને જય મનની અંદર એની આ ક્રૂરતા હતી એ સમજી ગયો કે હવે કરવું શું, હવે ના પાડે તો પણ એને એની આ યુક્તિ વિશે ખબર પડી જાય તો ડખો થઈ જાય એમ હતો. રાજાની સામે કાંઈ પણ બોલ્યા વગર એ જય એમને ઊભો રહ્યો અને રાજાના આદેશનું પાલન કર્યા સિવાય બીજું કાંઈ છૂટકો જ ન હતો. કહેવામાં આવ્યું કે કાલ સવારે બીજી નાવ તૈયાર કરો અને નાવની અંદર જય બેસે. એમ કહેવાય છે કે બીજો દિવસનો સમય થયો અને અહીંયા જયે બિસ્તરા પોટલા ભરી દીધા કે હવે આપણે અહીંયા રહેવાય જ નહીં, કારણ કે જો રહેવા જશું તો આપણે નાહકના માર્યા જશું, એના કરતાં આપણે અહીંયાથી ભાગીને છૂટી જઈએ. પણ એના એ જ દિવસે આ વીરુએ રાજાને બધી વાત કરી દીધી હતી કે હું જે નાવમાં બેઠો હતો એ નાવિકને મેં કીધું હતું કે ભાઈ, મારે મરવાનું નથી ભાઈ, પણ મને છેતરપિંડી કરવામાં આવે છે, એટલે પ્લીઝ તું મને બચાવી લે. અને જેવો હું એ દરિયાની અંદર પડ્યો અને એવો જ મને નાવિકે બચાવી લીધો હતો, પણ ગામ લોકોને ન ખબર પડે એટલા માટે એણે નાવ આડી રાખી અને મને દોરડાથી બાંધેલું દોરડું હતું એમાં લટકાવી રાખ્યો હતો. હું એવી રીતે બચી ગયો અને મારા ભાઈને પણ હવે તમે કંઈ કહેતા નહીં, ખાલી એને હું આ સબક શીખવાડવા માગું છું કે જે ખોટું ન કરવું જોઈએ, નહીંતર ખોટાનું પરિણામ પણ ખોટું આવે છે. અહીંયા રાજા સમજી ગયા હતા વાત, રાજા એને માફ કરી દેવાના હતા, પણ આ વાતની જયને ખબર ન હતી. જય તો ભાગમ ભાગ દોડતો દોડતો એને એમ થયું કે હું ક્યાંક જતો જ રહું. પણ મિત્રો, એમ કહેવાય છે કે એવામાં બન્યું એવું કે રાજાના સિપાહીઓ એને જોઈ ગયા. રાજાના સિપાહીઓ એને જોઈ ગયા એટલે રાજાના સિપાહીઓ એને પકડવાની કોશિશ કરી તો આ જય સામે એમની ઉપર તોફાન કરી નાખવા માંડ્યા. એણે રાજાના સિપાહીઓ ઉપર હાથ ઉપાડવા લાગ્યો અને રાજાના સિપાહીની તલવાર ખેંચી અને ઝાકાઝીકી કર્યો માંડ્યો. એમ કહેવાય છે કે ઝાકાઝીકીમાં એક રાજાના કોઈ સૈનિકનું મૃત્યુ થઈ ગયું. એનું મૃત્યુ થઈ ગયું એટલે આ હવે રાજાને ખબર પડી કે આહો, જય કોઈ સિપાહીનું ખૂન કરી નાખ્યું છે અને ઘણા બધા સૈનિકોને ઘાયલ કરી દીધા છે, કારણ કે મરતું કૂતરું વાડ ફાડી નાખે એવી આની દશા થઈ હતી. જ્યારે માણસની કહેવાય છે ને કે જેની કબૂધીમાં માંડેલા કાન, સંગત તેની શું કરે, જેના રુદિયા મારા જ્ઞાન રંગ, સંગત તેની શું કરે. આના કબૂધીમાં કાન માંડેલા હતા, આને કાંઈ હુજ્યું નહીં, એને અવળું નવળું જ હુજ્યું. અને કહેવાય છે કે રાજાને ખબર પડી એટલે રાજાએ બીજા સૈનિકો મોકલી અને એને બંદી બનસ કરાવવામાં આવ્યો. બંદી કરી અને લાવ્યા એને. રાજાએ એને વાત કરી કે જય, કદાચ તે જે કાર્ય કર્યું હતું એનાથી તને માફ થઈ જત. તારા ભાઈએ એ વાત મને કરી દીધી હતી અને તારો ભાઈ તને માફી મગાવવા માટે મને ઘણી કરગર કરી, હું માફ પણ કરી દોત, પણ હવે તે ગુનો કરી દીધો છે, માટે હવે તને માફને લાયક નથી, માટે તને મૃત્યુદંડની સજા દેવામાં આવે છે. મિત્રો, એણે ઘણી કોશિશ કરી, પછી તો ઘણા કાલાવાલા કર્યા, પણ જે ખાડો એણે ખોદ્યો હતો એમાં પડ્યા સિવાય એને કોઈ છૂટકો ન હતો, કારણ કે રાજાનો તો નિયમ હતો કે સજાને પાત્ર એટલે સજાને જ પાત્ર હોય. વીરુએ પણ ઘણી રાજાને કરગર કરી, પણ રાજાએ કીધું કે મૃત્યુ છે, એણે મૃત્યુ કોઈને ખૂન કર્યું છે તો ખૂનની સજા તો ખૂન જ હશે, એનું મૃત્યુ નિશ્ચિત છે, એમાં કોઈ હવે સંશય નહીં. અને એમ કહેવાય છે કે એ નાવ જે તૈયાર કરી હતી એ નાવની અંદર બેસાડ્યો અને એને ધક્કો મારી અને પાડી દેવામાં આવ્યો. મરતા મરતા એ જયને ઘણું બધું યાદ આવ્યું. એને એમ થયું કે મેં આ ખાડો ના ખાધ્યો હોત તો આજે હું ન પડોત, પણ મેં જે કર્યું એનું કર્મનું ફળ મને 100% મળી ગયું છે. મિત્રો, કર્મ તો રાજા રામને પણ ભોગવવું પડ્યું હતું, કર્મ તો રાજા દશરથ જેવા દશરથ ભૂપને પણ ભોગવવું પડ્યું હતું. અરે દુનિયામાં દરેકે જો ભગવાનને કર્મ ભોગવવા પડતા હોય તો શું મિત્રો મનુષ્યને નહીં ભોગવવા પડતા હોય? અને આધ્યાત્મિક રીતે કદાચ કહેવામાં આવે કે સંતો, મહંતો, મહાપુરુષોએ પણ પોતાના કર્મોના ફળ ભોગવ્યા છે. પિતામહ ભીષ્મ એક એવા જ્ઞાની હતા, ઈચ્છાધારી મૃત્યુ હતા, એ મૃત્યુને એમ કે પોતે ઈચ્છાથી લાવી શકે એમ હતા, પણ છતાં પોતે પોતાનું કર્મ ભોગવ્યા વગર અંત નથી લાવ્યો. એ બાણની સિંહાસન પર પોતે લેટ્યા હતા. ભગવાન કૃષ્ણએ આવીને કહ્યું કે પિતામહ ભીષ્મ, તમે કેમ આ ભોગવી રહ્યા છો કર્મ, તમને ખબર છે? પિતામહ ભીષ્મએ કીધું કે બસ એ જ જોઉં છું કે હું કયા ભવનું કર્મ ભોગવી રહ્યો છું. મિત્રો, જે ભીષ્મ પિતામહ હતા એમનું એટલું બધું સદકાર્ય, એમનું પુણ્ય એટલું બળવાન હતું કે એમણે 100 જન્મ સુધી એમનું કર્મનું ફળ ભોગવાયું ન હતું. અને આ જન્મમાં એમણે નક્કી કર્યું હતું કે આ ભવમાં કયા ભવનું એમ કે ભોગવવાનું છે એ મારે ભોગવવું તો છે જ, કારણ કે મારું કર્મ મને છોડવાનું નથી, આ ભવ નહીં તો આવતા ભવે પણ કર્મ મને નહીં છોડે. માટે એમણે વિચાર કરતા હતા. ભગવાન કૃષ્ણએ કીધું કે 100થી પણ આગળ જાઓ તમે, કદાચ ક્યાંક મળી જાય. અને એમ કહેવાય છે કે 100 જન્મ પછીનો જન્મ જ્યારે જોવા ગયા ત્યારે એમને દેખાયું કે પોતે એક રાજા હતા. ભીષ્મ પિતામહ એક રાજા હતા અને પોતે વનની અંદર જઈ રહ્યા હતા. એમની જોડે સૈન્ય હતું. અને એમ કહેવાય છે કે વનની અંદરથી જે ભાલા હતા એ ભાલા લઈ લઈ અને સિપાહીઓ પાછળ આવતા હતા. રસ્તામાં એમણે જોયું તો એક સાપ પડ્યો હતો. અને ભીષ્મ પિતામહને એમ થયું કે આ હાપની ઉપર કદાચ જો કોઈનો પગ આવશે, કોઈનું ભાલું આવશે તો આ હાપ મરી જાહે. સદભાવનાથી કરેલું આ કર્મ પોતે હાપને લીધો અને પોતાના ભાલાની આમ નીચેથી લીધો અને આમ એક બાજુ ઉછાળી દીધો. પણ બન્યું એવું મિત્રો, એ સાપ બોરડીના ઝાડની અંદર પડ્યો. બોરડીના ઝાડની અંદર પડ્યો, એ હાપને એ કાંટાથી વિંધાઈ ગયો. એને એમ થયું કે મને આ રાજાએ કારણ વગર કેમ વીંધી નાખ્યો? એના મનની અંદર એની મનોદશા બહુ જ ખરાબ થઈ ગઈ. જેમ હાપ હલે એમ એને આ કાંટા વાગતા હતા. અને એમ કહેવાય છે કે હાપ ત્યાં ટળવળી ટળવળીને મરી ગયો. એણે તડફડીઓ જેમ મારી એમ એને કાંટા વધુ વાગ્યા. અને એમ કહેવાય છે કે મિત્રો, એ જ્યારે યાદ આવ્યું ત્યારે પિતામહ ભીષ્મને એમ થયું કે આજે હું સૈયા ઉપર એક લગીર પણ હલું છું ને તો પણ મને આ ભાલા વાગે છે, તો પણ મને દર્દ થાય છે. આ પીડા એ હાપની પીડા કરતાં તો ઓછી છે, કારણ કે આ તો હું સીધો પડ્યો રહું તો પડ્યો રહી શકું છું, મને દર્દ તો થાય છે, પણ જે હાપને દર્દ થતું હતું એને ક્યાં સમજ હતી? મિત્રો, પિતામહ ભીષ્મએ પણ પોતાનું આ કર્મનું ફળ ભોગવ્યું હતું.
પોતે પુણ્યનું એમનું બળવાન હતું એટલે 100 જન્મ થયા હતા. અત્યારે આપણા કોઈના પુણ્ય બળવાન નથી મિત્રો. આના આ ભવની અંદર આપણે આપણા કર્મ ભોગવવા જ પડે છે. મિત્રો, ગમે ત્યારે કોઈનું ખરાબ કરો ને ત્યારે એટલું વિચારી લેજો કે આપણે આનું આ પગમાં આવીને ઊભું રહેવાનું છે. જે આપણે બીજાના માટે કરીએ છીએ એ જ આપણા માટે આવવાનું જ છે. આ મનમાં ધૈર્ય રાખી અને કાર્ય કરજો મિત્રો. જીવનમાં કોઈનું જો સારું કર્યું છે તો અખિલ બ્રહ્માંડનો માલિક એનું પણ ફળ તમને આપશે. બધા સુખો પણ આપશે તો બધા દુઃખો પણ આપશે. કારણ કે મનુષ્યને પોતાના કર્મ આધીન જ ચાલવાનું છે. પોતાનું કર્મ સારું છે તો એને કોઈ દિવસ દુઃખ નહીં આવે, અને પોતાનું કર્મ જો ખરાબ હશે તો એને 100% દુઃખ આવવાનું છે. તો આ સાથે અહીંયા વાર્તાને સંપૂર્ણ કરીએ છીએ મિત્રો. જો આપને ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને જો તમને તમારા મિત્રોને શેર કરજો, જેથી એમને પણ આ વાતની ખબર પડે કે કર્મ કોઈને છોડતું નથી. અને અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો, કારણ કે તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો જય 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 દ્વારિકાધીશ, જય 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 દ્વારિકાધીશ.